હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા?
હાલો, રામ રામ ને સીતારામ, કેમ છો બધા, મજામાં? તો તમે વાગ્યા સાડા સાત ને અટાણે અમે પીએ સા. મેં સા પી લીધો ને જસોજે સા પી.
સાતા પીવો જોઈએ ને, જો ઉઠે ને સીધી ભીં દોય ને ભીં દોય ને આવે ને પછી સા કીધો એટલે મોડું થઈ જાય, એટલે સાતા પીવો જોઈએ. આજ તો સૂર્ય ભગવાન નીકળ્યા. નવ વાગ વાગ્યા ને અમારે હે ને બીજું બધું કામ થઈ ગયું, તો અટાણે નવરા હે ને તો જો મેં કીધું હતું ને આ ઢારી હમું કરું, જરાક હમું કરી નાખીએ ને તો કામ હેઠેથી ખડ વાઢે ને આવીએ ને તો અહીંયા પગટું કરવા થાય જરાક હે ને આમ કાંક કાંક સુયું ઢારિયામાં પતરામાં ઉપરથી, તો જો આ ઓલું થઈ ગયું, તે બધું ચોખ્ખું કરી નાખીએ. આજ નેવરા હે તે થોડુંક કામ કરી નાખીએ. ને આ છે ને અમારે દહાઈ દોરો છે, તો અમારા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, એ પણ બતાવીશ. અમારે હે ને ઢારિયું થઈ ગયું, અડધું થઈ ગયું, એ ખાલી જો જારા હે કોકો ઉપર દેખાય હે, જારા ઝેરવાના હે ને આ સેલો નાખવા જવાનું હે, બાકી વારે નાખે, બાકી વેરી. યોગેશી સારી મદદ કીધી, બે થઈને કરી નાખ્યું વેલેરું. ડેડકું સડે ઉપર, ડેડકા એટલા હે, ઉંદેડા ને ઉંદેડા કઈ જોવાના જ ઝારા એવા થઈ ગયા. જો આ બધા ઝારા ઝેરવાના હે ને આ વારે ને ચોખ્ખું કરી નાખીએ એટલે અસલનું થઈ જાય. લાદી જો દેખાવા માંડી.
અમારે ઢારિયું હમું થઈ ગયું, જો બંધ કરી દીધું ને ઘેર જઈએ. ને બધાયનો બધાયનો thank you પેલા તા કે તમે બધા હારી હારી કોમેન્ટ કીધી, કાં કાંથી જોવો એ હમણાં ખબર પડ્યા, તો બધાયનો આભાર ખૂબ ખૂબ.
એ JASHU coffee મિલ કામ કરે કરે થકાઈ જાય.
પછી આજ હીરાવા હે નહીં અમારાથી મુકા જો હે ને હીરાવા હે નહીં, અમે દહાઈને દોરો રહ્યા તો એક ટાણું કર્યું બપોરે ખાયું એટલે કોફી એવું પીએ, થાકે ગયા કામ કરે, એકવાર પોરો ખાય પછી કોફી. તમારે ફૂઈએ કોફી તો કરી દી હે. અમે હે ને કાલે રણુજા ગયા હતા ને તે જો અમે આ ખરીદી કીધી ધુહા આસા આસા ધુહાય નહીં રજાય નહીં એવા કુણા કુણા આ હે ને ઉનાળામાં ઓઢવા થાય તો અમે સો લીધા. જો બધા હુકીવા ધોવે, જો એક આ લીધું, એક આ, બધાય હવ હવ નો પસંદીદા કલર લીધો, હવ હવ ને ગમે ને એવો. એક આ આ હે, પછી આ બાજુ હુકા હે, ઓલી બાજુ સો લીધા બધા થઈને સો સો લીધા. યોગેશ જાય દરે એને કઈક કામ હે તે. અગિયાર વાગ્યા ને જો મારે દહાઈ દોરો હે, મેં હવે કીધું તું જ તે જો હું ઢોકળા વણા ને ઘણાય નહીં કાલે હે ને બે અમા હું તું ઘણાય નહીં કાલે હતું ત્રીજ. અમારે આ બાજુ વાળી વિસ્તારમાં અમારે આ જ છે, તો અમે જો આજ કરીએ. જો આ થોડાક વણી લીધા, બીજા બાકી છે. મારે ફૂઈ હે ને જો આ ઢોકળા થતા જાય ને એ મૂકતા જાય પાંદડામાં.
સીતારામ બધાયની. આજ JASHU ને યોગેશ દિહાઈ દોરો રહ્યા, હું ને રહી. કાલે હું બીજ રહી હતી એટલે કે આમ બે જણા જ રહીએ, એ બે જણા રહ્યા ને એટલે છોકરા રહીએ તો સારું કે ભાઈ અટાણેથી.
બસ અમારથી રેવાય તે અમે રહીએ.
હા, ને એ બે જણા કે અમે રહી હું હું આજ ને રહી, એ બે રહ્યા આજ.
અટાણે સાડા ચાર વાગ્યા ને સા પાણી પીએ લીધા ને હું ને યોગેશ જાય ખેતરમાં હેઠે ખડ લેવા. જ્યાં થોડીક મોટર લેવી હે ને તો આગો થઈ જાય, પછી કામ મેં પાણી આવે તો લેવાને જ જવાતું. હેઠો હોય સે તમે દેખાય હાવ સેજ જો ના જવાનું હે ખડ લેવા. હા હા બે હેઠે પછી ના જઈએ એટલે પછી આમ મેં હોય તો જરાક હે ને હુકાણું એટલે વાંધો ને તો હલાય અટાણે તા, નકર મેનું ન નીકળાય. થોડીક મોટર આગો હોય ને અમારે હે વાઢડી જવાર ને બધું અ સાયર ઓલી હે ઈ હુકાઈ ગલ હે થોડી ઘણી મોગોટું, પણ આ હોય તો વધારે ફાયદો. પછી અમારે ભીંસ દોવા દે નહીં. અમારે માંડવી છે ને આવી ગઈ છે, માંડવીમાં આડે ધડ જઈએ. જો બે દાતરી હાથમાં. પછી હારવું તો નહીં પડે, હારે તો અમાર ભાગ્ય હોય તો એ હારે દીહે. મોટલે એવા હતું કે વાંથી આ આ હેઠે પૂગે નો. મારે હેને ખડ વઢાઈ ગયું, બે મોટર વાઢી હોજે તા બે
હજી એક મોટલી વાઢવી પણ હાવ બગીચામાં તોડે લીધા.
મસર હે ને. ઓહો પાછા તા મી તા ખમીસ આખી બેન બેન મને કાંઈ જગ્યા નથી, મોંમાં જ કરડે આખા કપાળમાં બગીતરા હદ હે. અને એથી હવારે આવું, હવારે દસ અગિયાર વાગે આવીએ ને
તડકો હોય તાર બગીચા ઓછા હોય.
બગીતરા હશે. અટાણે ટાઢો પોર હે એટલે વધારે.
આ વસ્તુ જે દેખાય છે એને તમારી બાજુ શું કહેવાય છે ને શું કામમાં આવે કોમેન્ટમાં જરૂર કહેજો.
લોખંડનું હે. ઘેર પૂગે ગયા અમે, ઘેર પૂગે ગયા, ઠંડુ ભરે થાકે ગયા. અ અટાણે હે ને સો વાગ્યા ને જો અમે ખડ લઈને આવતા રહ્યા, ઠંડુ પીધું, જ્યાંક પોરો ખાધો, મસલા ક એટલા કરી રહ્યા ને અમારે હાટું હે ને ફ્રૂટ મોડે ને તૈયાર રાખ્યું, તે બસ જો ખાઈએ, નાસ્તો જરા કરી લઈએ ને આ વિડીયાનો એન્ડ અમે આજ કરીએ.
ને તમને એ લાગતો હોય કે આ વિડીયો ક્યાં વહેલો પૂરો કરી નાખે, કારણ એનું કારણ એ છે કે આજના જ આખો દી વિડીયો ઉતાર્યો, એ વિડીયો ઉતારે તમે આખો એડિટિંગ કર્યું, આખો એડિટિંગ કર્યું ને અટામે જ આપણે અહીં સાત વાગ્યાથી આઠ વાગ્યાના વીસી પોસ્ટ કરીએ ને એવા તો અટામે વિડીયોનો એન્ડ કરીએ. ને આવો નવો સપોર્ટ કરતા રહીજો અને વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો.